porbandar જિલ્લામાં છેલ્લા 2 વર્ષ દરમિયાન અનેક રસ્તાઓ મંજૂર થયા છે, જે અંગે ધારાસભ્ય મોઢવાડિયાએ પૂછેલ પ્રશ્નના જવાબમાં મુખ્યમંત્રીએ માહિતીઓ આપી હતી. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈએ વિધાનસભામાં પૂછેલા સવાલના જવાબમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે porbandar જિલ્લામાં વર્ષ 2023માં રૂપિયા 11.73 કરોડના ખર્ચે 7 રસ્તાના કામ મંજૂર થયા હતા, જ્યારે વર્ષ 2024માં રૂપિયા 258.90 કરોડના ખર્ચે 149 રસ્તાઓના કામ મંજૂર કરવામાં આવ્યા છે. જે પૈકી વર્ષ 2023માં porbandar તાલુકામાં રૂપિયા 6.27 કરોડના ખર્ચે 4 રસ્તાના કામ મંજૂર થયા હતા, જ્યારે કુતિયાણા તાલુકામાં રૂપિયા 5.46 કરોડના ખર્ચે 3 જેટલા રસ્તાના કામો મંજૂર થયા હતા. વર્ષ 2024ની વાત કરીએ તો porbandar તાલુકામાં રૂપિયા 125.1 કરોડના ખર્ચે 77 રસ્તાઓના કામ મંજૂર કરાયા છે. કુતિયાણા તાલુકામાં રૂપિયા 77.55 કરોડના ખર્ચે 40 જેટલા રસ્તાઓના કામો, તો રાણાવાવ તાલુકામાં રૂપિયા 56.25 કરોડના ખર્ચે 32 જેટલા રસ્તાઓના કામો મંજૂર કરાયા છે. મુખ્યમંત્રીએ ભૂપેન્દ્રભાઈ પટેલે વધુમાં જણાવ્યું હતું કે porbandar જિલ્લામાં છેલ્લા 2 વર્ષ દરમિયાન મંજૂર કરાયેલા 156 રસ્તાઓના કામો પૈકી 6 કામો પૂર્ણ કરી લેવામાં આવેલ છે. 62 રસ્તાના કામ અત્યારે પ્રગતિ હેઠળ છે, તેમજ 85 રસ્તાઓના કામો હવે શરૂ થનાર છે, તેમજ એક રસ્તાનું કામ સુધારેલ જોબ નંબર હેઠળ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.